આજે પાલીતાણામાં જે પરમાર પરિવાર છે એ આશરે વીસેક વર્ષથી ભાવનો રહેવા વહી ગયો છે અને મૃતક પોતે પણ એક નાથાણી પરિવારમાં પાલીતાણા ખાતે લગ્ન તેમના થયેલા હતા જ્યારે પૂજ્ય બાપુની સપ્તાહ હોય અને ધાર્મિક કાર્યમાં સપ્તાહમાં ભાગ લેવા ગયા હતા ત્યારે એમની ઉપર જે પ્રકારે કાશ્મીરમાં હુમલો કરવામાં આવ્યો છે અને આજે દુઃખ સાથે કહેવું પડે કે બાપ દીકરાની બેની આજે અરથી ઉપડતી હોય અને પાલીતાણાના વતની હોય તો પાલીતાણાની સ્વયંભૂ તમામ સંસ્થાઓ તમામ જ્ઞાતિ હોય આજે પાલિતાણાના સ્વયંભૂ બંધ રાખ્યું છે લગભગ શનિવારે એમના પરિવાર સાથે વાત કર્યા મુજબ શનિવારના કન્યા વિદ્યાલયમાં રાત સાંજના પાંચ વાગ્યે એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમનું પણ અમે તમામ સંસ્થાઓએ આયોજન કર્યું છે કારણ કે એક નાનો પરિવાર વાણન પરિવારમાંથી આવે છે પરંતુ જે પ્રકારે એમના પરિવારમાં જે સાથે ગયા હતા એમની સાથે વાત સાંભળી તો બે રહેમીતી અને કે તમે કઈ જ્ઞાતિના છો એવું નહીં હિન્દુ છો તો બોલીમાં